યુનિવર્સિટીના સિક્યુરિટી ગાર્ડ હાર્દિક પવારને જાણ કરવામાં આવતા સિક્યુરિટી ગાર્ડ હાર્દિકે સાપનું રેસ્ક્યુ કર્યું હતું અને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો હાર્દિક પવારના જણાવ્યા અનુસાર આ ઝેરી સાપ હોવાનું જણાવી રહ્યા હતા અત્યાર સુધી યુનિવર્સિટીમાં સોથી વધુ સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હોવાનું તેઓએ ઉમેર્યું હતું યુનિવર્સિટીમાં ફરતા સાપને કારણે યુનિવર્સિટીમાં અવરજવર કરતા વિદ્યાર્થીઓ માટે જોખમ ઉભું થવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી હતી